અમદાવાદ ખાતે ધારાસભ્ય શ્રી ઇમરાન ખેડાવાલાની ઉપસ્થિતિમાં વકફ બિલનો ઉગ્ર વિરોધ, જેમાં જુનેદ શેખ, ખુરશીદ શેખ, રાજુ ફોરમેન, નિમાન પઠાણ, અત્તાઉલ્લા ઘડિયાલી, નીમ મુલ્લા, કમરબાનુ શેખ સહિત ભારે મોટી સંખ્યામાં મુસ્લિમ અગ્રણીઓએ બેનર્સ સાથે દેખાવો કરી વકફ બિલનો વિરોધ કર્યો હતો.
રાજ્ય બોર્ડ છે, ગુજરાત રાજ્ય બોર્ડ વકફ બોર્ડ છે, હરિયાણા છે, પંજાબ છે, દરેક તમે વકફ બોર્ડ બનાવેલા છે. ત્યારે આ પ્રમાણેનું તમે બિલ લાવીને ફક્ત ને ફક્ત મુસ્લિમ સમાજને ટાર્ગેટ બનાવવાનું કામ કરી રહ્યા છે અને એમાં હર્ષ સંઘવી સાહેબ જે પ્રમાણે કરી રહ્યા છે તેનું સખત શબ્દોમાં વિરોધ.
અચ્છા, ઇમરાનભાઈ ઇમરાનભાઈ અસદુદ્દીન ઓવૈસી અને હર્ષ સંઘવી વચ્ચે એવું તો શું શાબ્દિક બોલાચાલી થઈ, કયા મુદ્દાને લઈને?
ઓ પરેશભાઈ,
હર્ષ સંઘવી જ્યારે જ્યારે પણ વાત કરતા હોય છે ત્યારે એક જ વાત કરતા હોય છે કે અમે જે પ્રમાણે એમની વાત હોય છે તેના અંદર એ આખી વાત અલગ હોય છે, પરંતુ અમારી જે કમિટીના મેમ્બરો હતા અમે એ રજૂઆત કરી કે વકફ બોર્ડના અંદર જે પ્રમાણે અત્યારે જે સભ્યોને મૂકેલા છે એ સભ્ય જે પ્રમાણે કામ કરી રહ્યા છે.
ઓ મોબાઈલ મિત્રો, તમે યાર ધીરે ધીરે અંદર આખા ઘૂસી જાઓ.
તમે સરકાર વિરોધ કરી રહી છે કે આના અંદર જે એમના કિરણ રિજિજુજી કહે છે કે માફિયાઓ ઘૂસી ગયા છે, ત્યારે વકફ બોર્ડના અંદર જેમની નિમણૂક કરતા હોય છે, સરકાર તરફથી નિમણૂક થતી હોય છે, ત્યારે ક્યાંથી માફિયા આવે? તો આ પ્રમાણેનું અત્યારે જે આ બિલ આવ્યું છે, આ બિલને અમે સખત શબ્દોમાં અમે વિરોધ કરી રહ્યા છે કોંગ્રેસ પાર્ટી તરફથી અને ઇન્ડિયા ગઠબંધન અમારા તમામ સાથીઓ તરફથી આ બિલનો અમે વિરોધ કરી રહ્યા
ઓ મોબાઈલ એ ચેક થોડા બહાર.
અચ્છા, આપણે કમિટીમાં એવી કોઈ રજૂઆત મૂકવામાં આવી છે કે કેટલા વિવાદિત જગ્યાઓ છે અથવા તો કેટલી આવા વિવાદ ચાલી રહ્યા છે, એવું કોઈ રિપોર્ટ રજૂ થયો?
એ પરેશભાઈ, પરેશભાઈ, હા
એ બધા એમને ચેરમેન છે વકફ બોર્ડના, એ આપને વધારે માહિતી આપશે કે એમના પાસે ચેરમેન પાસે બધી માહિતી છે, પરંતુ
હા, આપી દઈશ. હું આવી જાઉં છું હમણાં દસ પંદર મિનિટમાં કાર્ડ ડમ્પ કરવા.
કાળો કાયદો, વકફ બિલ, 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 કાળો કાયદો, વકફ બિલ.
જે સૂચનો છે લોકોના કરવામાં આવી રહ્યા છે, જે પ્રશાસન તરફથી પણ જે
કાળો કાયદો
મોટા પાસે અહીંયા પહોંચ્યા છે.
કાળો કાયદો.
હા, એક મિનિટ, ટેબલ તો તૈયાર કરો.
બે હજાર ચોવીસ સરકાર લાવી રહી છે એ તદ્દન એકતરફી છે અને મુસ્લિમ સમાજના વિરોધમાં છે. વકફની મિલકત એટલે અલ્લાહની મિલકત, અને અલ્લાહની મિલકત માટે અમારા મુસ્લિમ સમાજના લોકોએ દાન કરેલી મિલકત છે. અને સરકાર જે જમીનો સરકાર પાસે નથી એ ઇનડાયરેક્ટ લેવા માટે, બધી વેચી દેવા માટે આ સરકાર બિલ લાવી રહી છે. આજે જે ગૃહમંત્રી અહીંથી ગયા એ કાયમ કે છે કે સુરતની પહેલી કિરણ નીકળશે એટલે આરોપી હશે અંદર, પરંતુ વકફ બોર્ડની અંદર જે લોકો અત્યારે છે હિન્દુ સમાજના પણ ટ્રસ્ટી એ છે, જજો છે, પરંતુ સરકાર મુસલમાન સમાજને હેરાન કરવા માટેની આ જે ષડયંત્ર રચી રહી છે, અમે તદ્દન, પરંતુ આ રી વકફ બિલ રિજેક્ટ નહીં થાય તો અમે રોડ ઉપર ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
અચ્છા, રોડ ઉપર ગાંધી માર્ગે આંદોલન વાત છે, પરંતુ એવું કોઈ મુદ્દાઓ છે?